ગુજરાતમાં ડુપ્લિકેટની બોલબાલા ગજબની છે. ડુપ્લિકેટ ઘી, ડુપ્લિકેટ ડિગ્રીથી માંડીને ડુપ્લિકેટ અધિકારીઓનો આપણે ત્યાં રાફડો ફાટ્યો છે અને રોજે નવું નવું કંઈક ડુપ્લિકેટનું માર્કેટમાં આવતું રહે છે. આ બધાની વચ્ચે હવે બજારમાં આવ્યા છે ડુપ્લિકેટ ફોર્મ. જી હા, શેના ફોર્મ છે આ અને શું છે સમગ્ર મામલો તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નિલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak.
નકલીની ભરમારમાં વધુ એક ઉમેરો. ડુપ્લિકેટ ફોર્મથી લોકો સાથે fraud, મફત પ્લોટની લાલચે લોકોને છેતર્યા. ગુજરાતમાં duplicate degree, duplicate police, duplicate સરકારી કચેરી બાદ હવે મહેસાણાથી ડુપ્લિકેટ ફોર્મ સામે આવ્યા છે. ડુપ્લિકેટ ફોર્મે મહિલાઓ જ નહીં પરંતુ સરકારી બાબુઓ અને પોલીસને દોડતી કરી દીધી છે. મહેસાણામાં ડુપ્લિકેટ ફોર્મ ફરતા થયા તે તંત્ર માટે માથાનો દુખાવો બની ગયો છે. જેમાં કલેક્ટરને સંબોધીને તૈયાર કરવામાં આવેલા ડુપ્લિકેટ ફોર્મમાં મહેસાણા શહેર તેમજ આજુબાજુના ગામોમાં આવેલી સરકારી પડતર એવી જમીન ફાળવવા માંગણી સંબંધી લખાણનો ઉલ્લેખ કરાયો છે. જોકે સરકાર તરફથી આવું કોઈ ફોર્મ જાહેર કરાયું નથી. તંત્ર દ્વારા છેલ્લા ચાર દિવસથી આ વાત કહેવાતી હોવા છતાં રોજે રોજ સિત્તેરથી સો જેટલી મહિલાઓ ભરેલું ફોર્મ અને જરૂરી દસ્તાવેજો લઈને કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહી છે. ફરતા થયેલા આ ડુપ્લિકેટ ફોર્મને લઈને લોકોનો ધસારો જિલ્લા કલેક્ટર કચેરીમાં એટલો વધી ગયો કે પોલીસને બોલાવવાનો વારો આવ્યો. ડુપ્લિકેટ ફોર્મ ક્યાંથી આવ્યું અને કોણે ફરતું કર્યું તેની તપાસ માટે કચેરીમાંથી પોલીસમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે.
મફત પ્લોટ, ઘરથાળના પ્લોટ માટેની સરકારશ્રીની પંચાયત પંચાયત વિભાગ હેઠળની અરજીઓ છે, સ્કીમ છે. ગઈકાલે અને પરમ દિવસ, બે દિવસથી આ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા આવા ફોર્મનો દુષ્પ્રચાર કરી અને અરજીઓ કરાવડાવવામાં આવે છે. ગઈકાલે અમારા ધ્યાનમાં આવ્યું એટલે અમે પોલીસ અને સંબંધિત અધિકારીઓને આ વિશે તપાસ કરવા માટે સૂચના આપી છે.
આપણી પાસે સર અંદાજિત કેટલી આવી ફોર્મ્સ આવ્યા હશે?
બે દિવસમાં જ પચાસ સાઠ જેવા ફોર્મ આવ્યા છે.
સાહેબના ખુદ બે સાહેબો બેઠા હતા અને એમણે રજૂઆત કરી કે સાહેબ, એટલે એમને તપાસ કરી કે આવી કોઈ રાજ્ય સરકારની કે કલેક્ટર તરફથી કોઈ જાહેરાત થઈ નથી, આવા કોઈ ફોરમ બાઈન પાડેલા નથી. આ તો હું કીધું સાહેબ, આ ગરીબ માણસો ગામડે ગામડે આ શહેરમાં દરેક મહેલા મહેલા જઈને આ ફોરમ આપે છે કોણ, એની શોધખોળ કરો. ગરીબ માણસ પચાસ હો પચાસ હો ખર્ચે છે અને અહીંયા નોટરી કરાવે એટલે લોકો ભાડા ભરીને પણ ખર્ચો કરે છે, તો પચાસ સો રૂપિયા ભાડું થાય. આવું ખોટો ખર્ચો કરી નીલોડે ચલાય છે. તમે જુઓ છો આ બહેનો બધા ઊભા છે, રોજે રોજ ફોર્મ ભરી લઈને અહીંયા ફોર્મ લઈને આવે છે. કલેક્ટરમાંથી તો કોઈ જાહેરાત નહીં અને કલેક્ટર સાહેબના ઉલ્લેખી એમના ઉદ્બોધન કરીને આ ફોર્મમાં લખેલું છે કલેક્ટર સાહેબ શ્રી કલેક્ટર કચેરી મહેસાણા. તો એટલે મારે કલેક્ટર સાહેબને પૂછવું પડ્યું કે આ ફોર્મ આપણે બહાર પાડ્યું છે કે ના, અમારા તરફથી કોઈ નથી. એટલે એમને સાહેબે તરત જ તપાસ કરાઈ કે ના, આવું કોઈ ફોર્મ નથી. એટલે આ જનતાને અમે કહીએ છીએ કે આ ખોટા કોઈ રવાડે ચડશો નહીં, કોઈને એવું ફોર ફોર્મ બહાર પાડેલું છે અને આ નકલી સરકારમાં બધું નકલ, ફોરમે નકલી, અને તમે પબ્લિકને છેતરવાનું, ગરીબ માણસોને છેતરવાના ધંધા કરવાના, આવું ફોર્મ બહાર પાડી અને લોકોને છેતરવાનું બંધ કરાવો.
જેવી વાત તો ત્યારે થઈ કે મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરીમાં સિક્યોરિટી તરીકે કામ કરતા વ્યક્તિએ પણ મફત પ્લોટ મેળવવા માટે ફોર્મ ભર્યું હોવાનું જણાવ્યું.
સિક્યુરિટીમાં છું બેન.
હા, તો તમે પણ ફોર્મ ભર્યું છે?
હા બેન, ફોર્મ ભરીને આપ્યું હતું.
તો એમાં કઈ રીતનું હતું?
એટલે રાહતના ગાળા માટે મેં
એટલે તમારી પાસે કોઈ માહિતી આવી હતી કે એવું કંઈ હતું?
માહિતી નહીં, ફોર્મ માર્યું આલ્યું હતું, ભરીને આપ્યું અમે.
ફોર્મ કોને આપ્યું તમને?
ઝેરોક્ષ વાળાએ.
કે કઈ ચેનલ?
હવે અહીંથી મામલતદાર કચેરીમાં.
આ તરફ મહિલાઓ એક જ વાત કરી રહી છે કે અમે ડુપ્લિકેટ ફોર્મ કે એવું કંઈ જાણીએ નહીં, અમને તો ફોર્મ મળ્યું છે અને તમારે અમને પ્લોટ આપવાનો છે. અહીં નવાઈની વાત એ છે કે સરકાર તરફથી પ્લોટ મળવાની આશાએ મહિલાઓ એક ફોર્મ દીઠ છસો જેટલો ખર્ચ પણ કર્યો છે.
અને આજે તમે જોઈ શકો છો, કલેક્ટર કચેરીમાં રોજની સોથી બસો મહિલાઓ અહીંયા આગળ ફોર્મ ભરવા માટે ફોર્મ લઈને આવી રહી છે. અને મહત્વની બાબત એ છે કે મહિલાઓ ચારસો રૂપિયા ખર્ચીને સરકારી જે પણ કામગીરી કરાવવાની હોય એ કરાઈ રહી છે. તો આપણી સાથે મહિલા છે, તો આમાં શું હકીકત છે?
ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ને રેશન કાર્ડ.
હા,
એ ફોર્મ ભરવાનું અને આપવાનું કે પ્લોટ મળે.
તમને આવું કોને કીધું પ્લોટ મળે છે?
આ બધી વસ્તીએ.
એટલે આમાં કોઈ તમને કોઈ માહિતી આપવા આવ્યું હતું કે શું?
ના, આ બધાને ભર્યા, એમાં અમે ભર્યા.
હમ તો અહીંયા કલેક્ટર કચેરીમાંથી શું કહેવામાં આવ્યું?
આ બધા બેને કીધું એટલે અમે આયા ભરવા માટે.
ના પાડે એ લોકો.
તમને ક્યાંય કંઈ જાણવા કેવી રીતે મળ્યું કે અહીંયા પ્લોટ મળે છે?
એ અમારી સોસાયટીમાં બધા ફોર્મ ભરતા હતા એટલે અમે
તો હાલમાં કલેક્ટરમાં ગયા તો શું કીધું એમને?
એમને ના પાડે કે અફવા.
અફવા છે એમ?
હમ.
તમે ક્યાંથી આવ્યા છો?
પાલોદરથી.
પાલોદરથી. શું નામ છે તમારું?
અરુણાબેન.
તો તમે એટલે તમે અહીંયા શું લેવા આવ્યા છો?
ઘર માટે.
તો ફોર્મ બોર્મ ભરીને આવ્યા?
ના, ભરવા આવ્યા હતા જ.
તો શું જાણવા શું મળ્યું?
હજુ અંદર જ્યાં નથી અમે.
બરાબર. આમાં આમાં મેં સાંભળ્યું છે કે કંઈક ખર્ચો બી કર્યો છે, શું ખર્ચો કર્યો તમે?
ઝેરપ કઢાઈ, પછી ભરવા માટે ફોર્મના વીસ રૂપિયા આપ્યા, એવું બધું.
હા, ફોર્મ ફોર્મ તમે કોકને જોડે ભરાયું એના
હા, તમાર જેવા માર જેવા લાય ને એના માટે ઝેરપ કઢાઈ.
અને નોટરી ને એવું કરાયું?
ના, એવું કશું નહીં કરાય બેન.
બરાબર છે. તો આના માટે ખર્ચો તમે કેટલો કર્યો અંદર?
પચાસ રૂપિયા.
હાલમાં ડુપ્લિકેટ ફોર્મ ક્યાંથી આવ્યું અને કોણે ફરતું કર્યું તે સંબંધે કલેક્ટર કચેરી તેમજ પોલીસ વિભાગ તપાસ કરી રહ્યું છે. કહેવાય છે કે આ ડુપ્લિકેટ ફોર્મ મહેસાણા મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત તેમજ અન્ય સરકારી શાખાઓમાંથી લોકો લઈને આવી રહ્યા છે. મહેસાણાથી કામિની આચાર્યનો અહેવાલ, gujarat tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.